અય આજે હેનો શાક બનાવું બની ટીકાનો બની ના ના હું તો ગાંઠિયાની શાક બનાવવાનું છું બાપુજી વારા ઘરે મને હું કામ પૂછવા આવતી છે તો મમ્મી કીધું કે ગમે કેને પહેલા જમાઈને પૂછીને કરજે એટલે આવુંત્રણ આવી તમારે મને પતંગ દોરી નથી લઈ દેવાની હા પતંગ ને દોરી તો આગળ લઈ આવ પતંગ ઉડાડતા કે આવડે છે ઓ નો અરે મે તમારું બધું ઉડાડી નાખ્યું તો પતંગ તો ઉડાડતા આવડે છે ને એલે આગળ એ ઉતરેન કરવા જાવું છે ના હો ન્યા પવન નો હોય તો અમરેલી જાવું છે હા હો ન્યા પવન હોય વાહ તારા બાપ ન્યા પવન હોય અમાર બાપ ન્યા પવન નો હોય આય ફોન હા મમ્મી હું વિચાર કરું છું કે આઈફોન લઈ લઉં શું વાત છે મમ્મી લઈ લે લેજો પણ એને સમજાતું કઈ કંપનીનો લઉં અરે યાર મમ્મી આટલું એને સમજાતું વિવોનો લઈ લ્યો વિવોનો આઈફોન હા લઈ લે તું એટલી બધી હોશિયાર છો ને

તમે લગન પહેલા તો બહુ મંદિર જાતા હવે હું છું હવે લગ્ન પછી છે ને ભગવાન ઉપરથી થી ભરોસો ઉડી ગયો એ હું તને શું કહું હું કયો ક્યો ની હું તને જે પ્રશ્ન પૂછું ને એનો તું મને હાસો જવાબ દે હા લગ્ન થઈ ગયા છોકરીઓને પછી હારે જઈને સિંધુ હુકમ પૂરે છે

아, 민 아, 아, casts <laughs> <is> <laughs> <laughs>